અહીંયા ચાઈ ઘણો એવું તો પર હોય તો ભાઈ નો લા ચાઈ ઉકઈ ફોન કરે ઉકઈ ઉકઈ ઘણા દાડે ફોન નહીં કર્યો એટલે આયો. આ ઉકઈ જઈ ગયા ઉકઈ. હા, ના હોય. અહીંયા અહીંયા ભજી કેવું પડશે? ઉકઈ જઈ જતા રહ્યા. અહીંયા ચાઈ માં શંપો આઈ. અહીંયા ચાઈ વાંચો વાંચો નું હે. અહીંયા અહીંયા એ હું ગઈ. અહીંયા ચાઈ આય આય નું આ છે ને માહી. અહીંયા અહીંયા હું ગઈ. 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 અહીંયા હું ગઈ.
અલ્યા દોલે
હા હે
કેમ રોવાય લ્યા?
ચમ રોયો?
કેમ રોવાય હે?
હે
તો શું એન છોકરાને ફોન આવ્યો
હા
હા
કે ઉકઈ જજા રે?
હા, જતા રે.
અલ્યા
કોઈ બીમાર આજા કોઈ
હા
અલ્યા પણ આમ કે
બીમાર હતા?
ઈવર કોઈ ખબર નહીં, અમે તો ગોમ હેડ્યા હતા, કોઈ ખબર નહીં.
આ
કીધું એને કીધું આજ ગોમ જવાનું હતું કે એટલે કીધું ગોમ જાતા અને જતા રહે.
હા ઓવે
અલ્યા આમ ફોનમાં આખરે આપણે ફોન તો ના ક્યાં લીધે?
પણ ખબર નહીં, પણ એ છોકરો કહેતો જજા નહીં.
અલ્યા લ્યો તો હવે કઈ હું કઈ બાપડો હારો હતો
અલ્યા હું કઈ રે, અલ્યા જતો રહ્યો પૂછ્યા વગર.
તો શું?
અહીંયા હું
અલ્યા એ હું કઈ
એ આ એ હાલ ઉભા રહો લ્યા, એ હાલ સોનારો હાલ મત રો, ઘર આવે એટલે રોજ. તમે પેલા આગેવાન ને એને ફોન કરો બ્રો, તો આવે રા તે આપણે જો આપણા બસ સ્ટેન્ડ હો.
આ જો મને ગાંજો મારો.
એને કેવું તો પડશે કે
અલ્યા પણ હાલ તો સોનારો આમ તમે તો
અહીંયા હા આગેવાન એટલે હો ગમો. આ તો ઉકઈ જતા રહી.
તો બસ
ઉકઈ ખબર નહીં, પણ એ છોકરાને ફોન કર્યો કે ઉકઈ જતા રહી.
હા, જો આવો સ્ટેશને આવો, બસ સ્ટેન્ડે, એથી રિક્ષા લેવાની. હા, રોણો આવી અહીંયા અહીંયા સ્ટેશન.
હેડો તો બસ સ્ટેન્ડ જબરા. તમે તો રો રો મત કરો આખો દાડી. હોય ને હોય વાટી ને વાટી. તમારે બેને પાકી દોસ્તી હતી ની, એમાં તમે રોઈ રોઈ કરો.
હવે હમ
એટલે ઓય આવરા હોય પૂછ એટલે આગેવાન
હમ
તમારે બેને પાકી દોસ્તી હતી ની, એમાં તમે રોઈ રોઈ કરો.
હવે હમ
એટલે ઓય આવરા હોય પૂછ એટલે આગેવાન આવશે વર્ધીમ.
ઓએ ચમ જાવું ગામમાં?
આ હોય ને દોસ્તાર હતા એક ઉકઈ, હીરા જતા રહ્યા છે.
હા
આ એક
અહીંયા
ના
આગેવાન
આગેવાન.
હા આગેવાન આપણે કીધું ઓલા ઉકઈ નહીં, એ જતા રહ્યા.
તમે છે જાવું હે? હા હા, જતા આવું.
તો
ઓહો, મારો બેટો ગજબ કર્યો લ્યા.
ગજબ કરે. આવો એને ફોન કર્યો તો કે છોકરા ઉપાય કે ઉકઈ જ્યાં હે કે.
તો મુએ હવે જાતો તો બારી,
તો અમે બહાર જતા હતા, આ મને ભેળો થઈ ગયો.
મારો બેટો તરત જવું પડશે.
તરત આ હોય ગાડી લે રિક્ષા લઈ.
ચાલો ચાલો ના કઈ છોકરો બાવડો યાજી મરી જાય.
હા, જવું પડશે તરત. હેડો તો રિક્ષામાં બેહો.
જાડો બેહી જાઓ, હેડો તો લઈ જઉં. હું કઈ આદમી હારો હતો પાછો.
ઓય મારો બેટો.
અલ્યા એ દોલઈ
એટલે રિક્ષામાં તો ના રોવરાય.
હાલ ના રોવાય.
અલ્યા મારો બેટો. અલ્યા દોલઈ, હવે ઝપી જો ને, હવે રેવા દો. ઈ તો જાતા રહ્યા, ઈ તો જાતા રહ્યા.
હવે આટલું રાખો, અહીંયા રોવા થાહે ના કે થઈ રહ્યા પછી રોશો.
ઓય
વાત હાસી હે, થોડુંક બાજી રાખો રોવાનું.
શું કેવું? તો
મારો બેટો ગજબ કર્યો હો.
ગજબ કર્યો હો ઉકઈ બાપડા હારા હતા.
ગજબ કરી નાખો.
અલ્યા તારી હોટવા.
અલ્યા દોલે,
અલ્યા
સોનારો
દોલઈ કર્યા
અલ્યા સોના રાખો તમે તો આવશે.
સોનારો, એ તો હવે જાતા રહ્યા, ઈ તો જાતા રહ્યા. ગજબ થઈ ગયો.
કઈ રે.
અરે રે, ગજબ ગજબ થઈ ગયો.
હા ગજબ થઈ ગયો રે.
અલ્યા હળવા રો હળવા, ઈ તો હવે જાતા રહ્યા, ઈ જાતા રહ્યા.
માર તો ગતું નથી રોવું, પણ હું તો હરુપાન નો રોવું.
ગજબ કર્યો ગજબ. અલ્યા દોલઈ તો અલ્યા અલ્યા થોડું રો થોડું, અલ્યા જાતા રહ્યા, ઈ જાતા રહ્યા હવે.
મારા રૂ હે પણ મને રૂંગું નથી આવતું. એ ઉકાઈ, તમે ચમ જતા રહ્યા કીધા વગર અમાર?
અલ્યા ગજબ કર્યો પૂરો મારા બેટો. હવે
અરે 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 અરે, ઉકાઈ તમે કમાલ કરી નાખો.
કોટા બાજુ કોટા, એ તો જાતા રહ્યા, ઈ તો જાતા રહ્યા.
કોટાય મિલી ગયા હું કઈ તો કોટાય.
ખોટા તો ખોટા, પણ અમને તમે રગડતા મિલી જતા રહ્યા.
અહીંયા
હાય હાય ગજબ કર્યો. છોકરાને એકલો મેલીને ગયા હે.
અલા એ તને રોતે આવડતું નહીં, બોકડા ગોટ પાડા ગોટ રેકે હે.
અલ્યા એ
તને કે રોતે આવડે?
કે શું મુજે રોજ નહીં.
હાકરી રોય હાકરી તો હું કઈ ટૂંકો પાડી
તો આપડા છોકરાને એકલો મેલતા ગયા,
રો એ એ
હોય.
શું ખાહે શું પીહે?
દોલઈ એ દોલઈ એ દોલઈ રોવે હે કે કોમેડી કરે હે?
અરે આ કો હે કોને હોય, કોઈ હે તો નહીં લ્યા.
અહીંયા અહીંયા છોકરા તો બહાર ના આવો.
છોકરો છે ચી ગયો હે?
અરે ગજબ કર્યો. અરે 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 કાળા કુકવા નત કરો લ્યા.
એ અલા એ જોલઈ છોકરાને હાથ દે બોય એટલે ગયો.
હા
છોકરો શું કરે મારે આમ દેખાતો નથી.
આ હાથ આવો.
છોકરો લઈને આવો, બાઈક લઈને આવો.
અલ્યા અલ્યા છોકરા તાર
અહીંયા આયો.
તાર કાકો જ્યાં પરા હે છોકરા.
કુકે જતા રહ્યા ઉકઈ,
તારો કાકલો જતો રહ્યો.
તાર ઉકઈ જતા રહ્યા લ્યા જતા. અલ્યા તને કોઈ કીધું તો નતું કીધું એટલે
અલ્યા એ દોલઈ,
અલ્યા તમે પડી પડીને ભાજી જો હો.
અલ્યા દોલઈ, એ દોલઈ,
અરે
અલ્યા ડોલઈ
એ દોલઈ રોવો હો કે કોમેડી કરો?
કોમેડી યાર ઓ
અલ્યા હરમાલા કરો ને તમે તો.
અહીંયા
મારો ઉકઈ ઉકઈ મારો ઉકઈ.
એ બંધ થો લ્યા, એ બંધ થો, એ સોનારો.
સોનારો સોનારો કાળો કેર કર્યો તમે તો રોઈ રોઈ.
અલ્યા એ આ કોણ રોય?
ઈ તો જાતો
આ
આ કોણ હે લે?
રહ્યો ને જાતો રહ્યો. હા
અલ્યા ઉપર લાય
અલે ઉકઈ
અલ્યા એ
હા,
હા હા હા
કોને રોતા હતા તમે?
અલ્યા ઉકઈ તમે જ રોતા જ લ્યા.
કેમ આ મને રોતા હતા?
આ દોલઈ કો કેતા હતા
શું
તમે જતા નતા રહ્યા?
આ
કહેતા હતા?
હા
હું તો ગોમ ગયો તો ફરવા.
આ છોકરો કે જાતા રે માર કાકો.
તો દોલે કી જતા રહ્યા.
મેં છોકરા એમ કીધું તું. કેમ?
તમે બહાર નતા ગયા ફરવા?
હું તો બહાર ફરવા ગયો હતો. મારવા શું કીધું તું?
અમે કીધું તમે જતા રહ્યા ઉકે.
અલ્યા તારી લોસા વાલ્યા હોય ને તો ઉકઈ. આમાં તો છોકરો એમ કીધું કે દોલે બધા એમ કી કે ઉકઈ જતા રહ્યા, રોતા રોતા મારા ઘરે આયા. ઓલા મને રિક્ષા લઈને બોલાવા આયા.
તમે તો મારવા બેઠા છો મને આજે.
અમે નથી મારતા રો.
એ તમારે તો લોસા વાલ્યા હે.
અહીંયા જાની આ તો બધું આઈપેડ બાનું બનાવે છે, કોક જો કર્યું જ બનશે.
અલ્યા એ દોલઈ ઉકઈ, હું તો કીધું હા છોકરા જતા રહ્યા લ્યા.
હા અહીંયા તો એ છોકરાને તો હા છોકરો ક્યાં તો
પણ કે જતા રહ્યા તો ગોમ ગયા તા કો.
અહીં છોકરા પૂછ્યો, અહીં છોકરા.
અલ્યા પણ એ એ દોલઈ તમારે પૂછવું પડે બરોબર.
હા
મેં તમને પેલું નતું કીધું મોકલ્યા ફોનમાં આગળ પૂછવું હતું કે ચે
હા
પણ એ છોકરાને
જ્યાં હે.
એ દોલઈ
ફટફટ લઈને ફોન કાપ્યા પડી ગયો.
હું તો રોઈ રોઈને પોણી નહીં પીધું હજી.
મારે તો જો હોય
પણ તમારા છોકરા ફોન કાપ્યા પર હું એટલું હોભળી એટલે મને કહો તમે માર ખાસ મિત્ર નહીં,
હાલ મિત્ર આવું કરાવવાનું હોય મારવા સારું.
તો મને તમારા છોકરાને પૂછ્યો તો છોકરાને ફોન ના આવે આટલા જણા ઉપર નહીં.
આ આગેવાન આગેવાન વફલતા નહીં, પેલા ઉડીને આવેલા હે.
અલ્યા છોકરો ને ના બધા મને હાદો આયા હતા કે હું કઈ જતા રહ્યા હે.
હાદવા આયા હતા.
હું કીધું હાજા આમ છે ના જતા રહ્યા હે.
મારા બેટા મને મારવા બે મારા બે મને મારવા બેઠાય ના તો
તો તમે ચે ફરવા ગયા તા
આ દોલઈ
હું તો ફરવા ગયો તો હવે બારે.
બારી? તો એમ હશે છોકરાને કે હું ખાહું,
આ તો હું તો હાથે ઉડીને આમ બેહવા ગયો. કોણ હે?
તો એમ હશે કે છોકરાને કે હું ખાહું પીવું છું ને મારા કાકો જતા રહ્યા આટલા દાડા છે, આપડા દસ દાડા છે.
અલા માલસિંહ હવે તો લ્યોરો, હવે તો હોમો
અલ્યા
અરે
ઉભો હે.
અલ્યા અલ્યા અલ્યા
હું તો હવે નહીં મળ્યો. હા
હવે તો જો
ભૂલી ગયો તો, હું તો ભૂલી ગયો તો. હવા આનંદ હવે બસ.
અરે વાત કહું, હું તો ભેળો દોલાઈ નહીં રહ્યો એપરો ભૂલમાં.
હા ઓય આ છે ઓ જા.
અહીંયા એ માં મન જવાનું હોય.
અલ્યા ભૂલી ગયો તો તો
હા,
પણ દોલે કાકા તમે તો બધાને રોવરાયા તો હવે તમને રોવું પડે કે મારે તો તો પછી
તો પછી તો પછી
આ ભૂંડરે ભૂંડરે કો લોસા વાલ્યા ભૂંડરો.
અરે બધા ભેગા થઈને આવી ગયા ને હોવા ના કે જતો
અલ્યા એ
હવે આગેવાનની વાત કરવા ગયેલા, શું વાત કરી
રહ્યો હોય.
અલ્યા આવી રીતનો ભાળો ખબર વગર પેલું ના કરાય કોઈને. એકદમ પેલું જે હોય તો જવરાય નહીં, પૂછવું પડે કોકને બે બે ત્રણ જણા.
આગેવાન? તમારી વાત લાખ રૂપિયાની છે.
ઓય
પેલા નક્કી કરવું કોણ જતું રહ્યું, ગોમ જતા રહ્યા કે જતા રહ્યા હમુદા મોહણમ, ઈ આપણે વિચાર કરવો પડે પેલો.
હા હા કે છે હા તો આ તો બાપડા ગયા તા.
આ તો આર્યન દોલઈ
પણ એ છોકરા ફોન ફટ લઈને કાપ્યો પડે એટલું કઈ.
પણ ફેર કરવો પડે તમારે.
આ તો
આટલી ઉંમરે છોકરાને કોઈ કોઈ દાડો ફોન ના આલવો.
પણ એ તો છોકરાને ફોન તો ઘરે પડ્યો છે તો ઉપાડ્યો છે, પણ તમારે ફેર ફોન કરી જે જતા રહ્યા મોહણમ જતા રહ્યા ગોમ જતા રહ્યા એમ
હમ
વાત આ પૂછવું પડે.
પૂછવું પડે ભલા આદમી.
પણ છોકરીએ કાપ્યો હોય એટલે મારી મનમાં કઈ જતા રહ્યા.
આ તો દસ દાડા ફરવા ગયા તા ચક બારી ઠેઠ.
ઓય કાઠિયાવાડ ગયા તા એ તો વાત થી.
ઓય તે એટલી ઘડા હાર્યો ભૂષણ તરસ્યો એકલો ના રહી કે
ફરી પાછો આવ્યો.
હા હા એટલે આપણને આવું
ત્યાં તેમાં ફોન કર્યો કે માર કાકો જાતા રહ્યા છે.
આવું
તે હોય નહીં સમજ્યું કે જાતા રહ્યા ગતુંય, પણ હોય નહીં ઊંધું સમજ્યું ના કે પૂછવું પડે
વાત.
મેં કીધું તું મેં કીધું તું દોલઈને તો મેં કીધું ફોનમાં પૂછ્યું બરોબર છે જ્યાં ગોમ તો ન જ્યાં ને મેં પૂછ્યું તું કે ના ના કે જતા રહ્યા.
છોકરાને. હા હા હા
અને અમે ગોદઈ જાતા હતા ગોમાં,
હા એકદમ.
હા, અમે ગોમ જતા તોય પાછા વાળ્યા અમે તો હરુપારના.
તો
અલ્યા આ તો ખાપટાના વિશ્વાય, આ તોતડાના વિશ્વાય સુખા તમે પણ આયા હતા. આ તોતડો
પણ ઈ કે
આ
હા તો
ઈ કે કે જતા રહ્યા.
તોતળા તમારે પાછા આયા પરા.
તો
પણ મારી હવે ભૂલ થઈ ગઈ એટલે હવે હો.
તો આવું ને આવું કઈ હવે શું જવાબ આ લોકો
તો પછી
એટલે ફેર માફ ગયો મને.
ગોમમાં ગોમમાં આખા ગોમમાંથી રોતા રોતા આયા આપી તો. તો મિત્રો આવું કોઈ પણ નક્કી કર્યા વગર કોઈ પણ પગલું આવું ખોટું ભરાય નહીં.
ઘંટા આટલી
પહેલા તો નક્કી કરવું અને પછી એવું લાગે તો ફરીવાર ફોન કરવો કે શું થયું છે ગામમાં, બરોબર? સગાવાલામાં પેલું બે વાર નક્કી કરીને પછી આગળ પગલું ભરવું. આવી કોઈ દાડો ભૂલ કરતા નહીં. અને આ વિડીયો ગમે હોય
તો ન્યાય કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા જ નહીં બાહુ.
અને પછી શેરે કરજો હો, શેરે કરજો ને કોમેન્ટે કરજો.
કોમેન્ટ કરવાનું નામ.
અને પેલા હવાના બીબલા આવે ને એ મેલવાન ના ભૂલતા હો.
અને ની કઈ તો મારે હું જો બા ભમાઈ નાખ્યો નહીં બાહુ.